નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના પાણીબારના ધારાસભ્ય જયંતિ રાઠવાના નિવાસસ્થાને ભાજપની મતદાર સુધારણા અભિયાન અંગે કાર્યશાળા યોજાઈ હતી. પાવીજેતપુર વિધાનસભા મત વિસ્તારની મતદાર સુધારણા અભિયાન અંગે કાર્યશાળા પાણીબાર રામટેકરી ધારાસભ્ય જયંતિ રાઠવાના નિવાસસ્થાને યોજાઈ હતી. આ કાર્યશાળામાં પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પૂર્વ મહામંત્રી ગોવિંદ રાઠવા, પાવીજેતપુર વિધાનસભા પ્રભારી રમેશ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આવેલ તમામ લોકોને ધારાસભ્ય જયંતિ રાઠવાએ ગુલાબનું ફૂલ આપી તેમજ તિલક કરી ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ કાર્યશાળામાં ભાજપના તમામ બૂથ પ્રમુખ, જિલ્લા સંયોજક, તાલુકા પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળાનો મુખ્ય હેતુ મતદાર સુધારણા અભિયાન એટલે કે એસઆઈઆર અંગે માર્ગદર્શન આપવાનો હતો. આ કાર્યશાળામાં નવા મતદારોના નામ ઉમેરવા, અગાઉ છૂટી ગયેલા મતદારોના નામ જોડવા, અયોગ્ય મતદારોના નામ દૂર કરવા તેમજ મૃત્યુ પામેલા અથવા તો સ્થળાંતરિત મતદારોના નામ દૂર કરવાની પ્રક્રિયા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે મતદાર યાદીમાં રહેલી ખોટી અથવા અધૂરી માહિતી કેવી રીતે સુધારવી તે અંગે પણ દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.